નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં બે કોલેજ નજીવી ફી લઈને સાયબર સિક્યુરિટી કોર્સ અને ડિજિટલ માર્કેટિંગ કોર્સ શરૂ કરવા જઈ રહી છે.
આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં સાયબર હુમલાઓ સામાન્ય બની રહ્યા છે અને દિવસે ને દિવસે સાયબર ક્રાઇમ વધી રહ્યા છે, ત્યારે કચ્છની બે કોલેજમાં સાયબર સિક્યુરિટીનો કોર્સ શરૂ કરવામાં આવશે, જેમાં ભારતના ટોપ ટેન ઇથિકલ હેકર્સમાં સ્થાન ધરાવતા ફાલ્ગુન રાઠોડનું માર્ગદર્શન પણ મળશે. કચ્છના કોડાય ખાતેની S G J Institute of Management and I T અને કેરા સ્થિત એચજેડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આગામી સમયમાં સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગના સર્ટિફિકેટ કોર્સ શરૂ થઈ રહ્યા છે. આ અભિયાન સીસેક શિલ્ડ એલએલપી દ્વારા શરૂ કરવામાં આવી રહ્યું છે, જેમાં ભારતના ટોપ ટેન ઇથિકલ હેકર્સમાં સ્થાન ધરાવતા ફાલ્ગુન રાઠોડનું માર્ગદર્શન પણ મળશે. S J G Institute of Management and આઈટીમાં આ કોર્સ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને kutch યુનિવર્સિટીમાં માન્ય સર્ટિફિકેટ આપવામાં આવશે. તો bhuj તાલુકાના કેરા કોલેજમાં પણ આ કોર્સ ઓછી ફી સાથે શરૂ કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ શકે. સામાન્ય રીતે આ સાયબર સિક્યુરિટી અંગેના કોર્સ નેવું હજારથી એક લાખ સુધીની ફી ધરાવતા હોય છે, પરંતુ કચ્છની બે કોલેજોમાં માત્ર પંચાવનસો રૂપિયા જેટલા ફીના દરે વિદ્યાર્થીઓ આ કોર્સમાં અભ્યાસ કરી શકશે. આગામી માર્ચ માસ બાદ આ કોર્સ શરૂ કરવામાં આવશે અને વર્ષમાં ત્રણ વખત આ કોર્સનો લાભ વિદ્યાર્થીઓ લઈ શકશે. આ ઉપરાંત આ સાયબર સિક્યુરિટી કોર્સની સાથે સાથે અન્ય ડિજિટલ માર્કેટિંગનો કોર્સ પણ શરૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં આજના ટેકનોલોજીના યુગમાં કોઈપણ વ્યવસાયની પ્રગતિ ડિજિટલ માર્કેટિંગ વિના શક્ય નથી, ત્યારે કચ્છમાં પહેલી વખત એક પ્રખ્યાત વ્યક્તિના માર્ગદર્શન હેઠળ આ કોર્સમાં અભ્યાસ કરવાની તક વિદ્યાર્થીઓને મળી રહી છે. આ કોર્સમાં બંને કોલેજમાં ત્રીસ ત્રીસ મળીને કુલ સાહીઠ બેઠક ઉપલબ્ધ રહેશે. આ કોર્સમાં અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટેની લાયકાત ધોરણ બાર પાસ રાખવામાં આવી છે. સમયની માંગ મુજબ કચ્છની અંદર બે એવા કોર્સ શરૂ થવા જઈ રહ્યા છે, જેની માંગ પણ વધારે છે અને આજના ટેકનોલોજીના યુગમાં અને સાયબર ક્રાઇમના ગુનાઓ સામે સલામત રહેવા જરૂરી છે. આજની તારીખમાં ડેટા પ્રોટેક્શન એક્ટ પણ ઇન્ડસ્ટ્રીઝમાં લાગુ થઈ ગયું છે. ડેટા પ્રોટેક્શન માટે પણ આજની તારીખમાં સાયબર એક્સપર્ટની જરૂર રહેશે, જે કરવું બહુ જ જરૂરી છે, જે આ એડવાન્સ કોર્સ થકી થઈ શકશે. વિદ્યાર્થીઓ માટે આ કોર્સમાં જોડાવા માટે અનમોલ તક છે, કારણ કે બધા જાણે છે આજે સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગ જીવન માટે કેટલું જરૂરી થઈ ગયું છે.
સમગ્ર બાબતે બિનુ પિલ્લઈ, ડાયરેક્ટર, એસજેજી ગ્રુપ ઓફ કોલેજીસે જણાવ્યું કે.
અ, હું બિનુ પિલ્લઈ, director, S G J group of colleges. આજે જે આપણે અહીંયા અ, એકઠા થયા છે એનું રીઝન છે કે સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગનો કોર્સ, જે આજની તારીખમાં સૌથી જરૂરી કોર્સમાંથી એક માનવામાં આવ્યું છે, એનો કચ્છની અંદર હવે અ, શરૂઆત થઈ રહ્યું છે. અને સૌથી મોટી વસ્તુ છે, એનું શરૂઆત જેના થકી થઈ રહ્યું છે એ છે મિસ્ટર ફાલ્ગુન રાઠોડ, જે ભારતના નામાંકિત ટોપ ટેન એથિકલ હેકરમાંથી એક માનવામાં આવ્યું છે. તો એમના સપોર્ટથી આપણા જે અહીંયા યોદ્ધાઓ તૈયાર થશે, સાયબર એક્સપર્ટ્સ આપણે કહી શકીએ, એ ખરેખર બહુ સારા તૈયાર થશે. અને આ લોકો આ બંને જે કોર્सेસની જે એક બેઝિક પ્લાનિંગ છે, એ લોકો ક- દ્વારા સાઇસેક શિલ્ડ એલએલપી નામની એક કંપની લોન્ચ થઈ છે, જેના કો ફાઉન્ડર છે ફાલ્ગુન રાઠોડજી અને ફાઉન્ડર છે ભૂમિકાબેન. એ લોકોએ અ, સાથે મળી ને આ કોર્सेસને પણ લોન્ચ કર્યું છે. અને રિસેન્ટલી એ લોકોએ ઇન્ડસ્ટ્રીયલના પણ એ લોકો પાસે ઘણા બધા ઓપ્શન્સ છે, તો ઇન્ડસ્ટ્રીયલ ટેસ્ટિંગથી રિલેટેડ, તો એનાથી રિલેટેડ એક seminar recently chamber of commerce સાથે મળીને મહેશભાઈ પુંજ અને બાકી બધાના સહયોગથી કરવામાં આવ્યું હતું, જે બહુ સક્સેસફુલ રહ્યું હતું. અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટ જે છે એમને પણ એ સમજાવવામાં આવ્યું હતું કે સાયબર સિક્યુરિટી એના માટે શું કામ જરૂરી છે. એટલે ફક્ત કોર્સ માટે નહીં, એ લોકો પાસે ઇન્ડસ્ટ્રીયલના પણ એવા ઘણા બધા ઓપ્શન્સ છે જેનાથી તમારું કંપની સેફ રહી શકે. અને ડિજિટલ માર્કેટિંગ તો આજની તારીખમાં બધાને ખબર છે કે ડિજિટલ માર્કેટિંગ વગર કોઈ ધંધો ઊભો રહી શકે નહીં. તો આ બે કોર્સ આજને સમયની ડિમાન્ડ છે. અને સૌથી મોટી વસ્તુ છે કે આ બંને કોર્સો હવે કચ્છમાં ચાલુ થઈ રહ્યું છે. એક ચાલુ થાય છે S G J Institute of Management and I T, જે પ્રથમ એસએસઆઈપી ગ્રાન્ટી ઓફ kutch છે, અને બીજી જગ્યા ચાલુ થાય છે એચજેડી એન્જિનિયરિંગ કોલેજ, જે first self finance engineering college of Kutch છે. તો આ બંને જગ્યા કોર્સો ચાલુ થાય છે. S G J Institute of Management and આઈટીમાં Kutch યુનિવર્સિટીના સપોર્ટથી એમના પાસેથી પરમિશન લઈને એમના સર્ટિફિકેટ્સ મળવામાં આવશે. એચજીજે એચજેડી કોલેજની અંદર આજની તારીખમાં સાઇસેક શિલ્ડ અને એચજેડી એ બંનેના સહયોગથી સર્ટિફિકેટ આપવામાં આવશે. પણ સર્ટિફિકેટ કરતાં મેઇન વસ્તુ એ છે કે આને સાચવશે કોણ અને આ કોર્सेસને કોના ગાઈડન્સ તહેત કરવામાં આવે છે? તો એ ભારતના નામાંકિત top ten ethical hacker Mister Falgun રાઠોડના ગાઈડન્સથી કરવામાં આવે છે. તો એ આપણા માટે એક બહુ મોટી વસ્તુ છે કે એ ભારતમાં નામાંકિત છે અને કચ્છની અંદર આવી ને પોતાનું ગાઈડન્સ આપવા માંગે છે, તો વિદ્યાર્થીઓને આ તકનો ભરપૂર લાભ લેવો જોઈએ એવું મારું અનુરોધ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.